શરૂઆતના દિવસોમાં આ ફિલ્મને સર્વાઈવ કરવાના પણ ફાફા હતા. આ ફિલ્મે એવો જાદુ કર્યો છે, સત્યાવીસમા દિવસે આ ફિલ્મે બે કરોડ ને પંચોતેર લાખનો આંકડો ટચ કર્યો હતો. હવે મુદ્દાની વાત કરીએ તો સિનેમા હોલ કરીને એક ચેનલ છે, જે રીતે સાઉથની ફિલ્મો પોતાનું કલ્ચર બતાવીને આગળ આવી શકે છે અને ગ્લોબલી રેકગ્નાઇઝ થાય છે, તો પછી ગુજરાતી ફિલ્મો કેમ નહીં? હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક એવી ગુજરાતી ફિલ્મ વિશે વાત કરવા જઈ રહ્યા છે કે જે રોજબરોજ બોક્સ ઓફિસ ઉપર અલગ અલગ જાતના નવા નવા રેકોર્ડ્સ બનાવી રહી છે. તો વાત થઈ રહી છે ગુજરાતી ફિલ્મ લાલોની. શરૂઆતના દિવસોમાં આ ફિલ્મને સર્વાઈવ કરવાના પણ ફાફા હતા અને આખા સુરત શહેરમાં તમામ થિયેટર્સ મળીને આ ફિલ્મના પાંચથી છ શો જ ચાલતા હતા, પરંતુ દર્શકોના પ્રેમ અને મેકર્સની મહેનતના પ્રતાપે આ ફિલ્મે એવો જાદુ કર્યો છે કે આ ફિલ્મના ડેઇલીના પાંચથી છ શો એક થિયેટરમાં થઈ રહ્યા છે અને એ પણ હાઉસફુલ જઈ રહ્યા છે. ઓગણીસ દિવસ સુધી આ ફિલ્મનો બિઝનેસનો આંકડો ફક્ત દસ લાખની અંદર સમેટાઈ જતો હતો, પરંતુ ઓગણીસમા દિવસથી આ ફિલ્મે એવી પિકઅપ પકડી છે કે ડેઇલી દસ લાખથી વધુ બિઝનેસ આ ફિલ્મ કરી રહી છે. અને આશ્ચર્યની વાત તો એ છે કે રિલીઝના સત્તાવીસમા દિવસે આ ફિલ્મ ત્રણ એક્કાના એક દિવસના હાઈએસ્ટ કલેક્શનના રેકોર્ડને ટચ કરવાની નજીક પહોંચી ગઈ હતી અને સત્યાવીસમા દિવસે આ ફિલ્મે બે કરોડ ને પંચોતેર લાખનો આંકડો ટચ કર્યો હતો. આ વિડીયો બની રહ્યો છે ત્યાં સુધીમાં આ ફિલ્મ તેર કરોડથી પણ વધારે કમાણી કરી ચૂકી છે અને વીકેન્ડ તેમજ ઓક્યુપન્સી જોતા આ ફિલ્મ હજી પણ વધુને વધુ રેકોર્ડ્સ બનાવશે એવું મારું માનવું છે. તમારું શું માનવું છે કમેન્ટમાં જણાવો. હવે મુદ્દાની વાત કરીએ તો સિનેમા હોલ કરીને એક ચેનલ છે, જેની ઉપર આપણા જાણીતા ફિલ્મ રિવ્યુઅર સુનિલભાઈએ એવું જણાવ્યું હતું.
જ્યારે મારે લાલો ફિલ્મના ડિરેક્ટર અંકિતભાઈ સખિયા જોડે ફોન પર વાત થઈ અને એ ભાઈ એવું કીધું કે સુનિલભાઈ, જો તમને ખરેખર ફિલ્મ ગમી હોય તો આ ફિલ્મને પ્રમોટ કરવા માટેનું કંઈક અમને આઈડિયા આપો.
તો એક સૂચન હું પણ કરવા માંગુ છું અને આ સૂચન છે, આ ફિલ્મને હિન્દીમાં ડબ કરો અને એને આખા દેશમાં નહીં પરંતુ વર્લ્ડ વાઇઝ રિલીઝ કરો. આ ફિલ્મને હિન્દીમાં ડબ કરવાથી પહેલી વસ્તુ એ થશે કે ફિલ્મ ગુજરાત છોડીને અન્ય રાજ્યોમાં પણ જશે અને જે રીતે આપણે ત્યાં સાઉથની ફિલ્મો બિઝનેસ કરી રહી છે એ જ રીતે સાઉથમાં તેમજ અન્ય રિજનમાં આ ફિલ્મ બિઝનેસ કરી શકે એ વાત શક્ય છે.
વશ ફિલ્મના મેકર્સે આવું જ કર્યું હતું અને લાલો ફિલ્મના મેકર્સ પણ આ વાતને ધ્યાને લઈ એ જરૂરી છે. હિન્દીમાં ડબ કરવાથી આ ફિલ્મ ફક્ત ભારતમાં જ નહીં પરંતુ જ્યાં જ્યાં પણ હિન્દી ભાષા સમજવાવાળું ઓડિયન્સ છે એ તમામે તમામ જગ્યાએ પહોંચી શકશે અને ભગવાન કૃષ્ણની જે વાત મેકર્સ કહેવા માંગે છે એ વાત ગ્લોબલ થશે. એ સિવાય આ ફિલ્મને ઓટીટી રિલીઝ માટે પણ એક સારી ડીલ પ્રોડ્યુસર્સ નક્કી કરી શકે છે, જેનાથી વશ ફિલ્મની જેમ જ ગ્લોબલ ઓડિયન્સ સુધી આ ફિલ્મ પહોંચી શકશે. અને હા, આ ફિલ્મ ગ્લોબલ ઓડિયન્સને લાયક છે એવું મારું માનવું છે. જે રીતે સાઉથની ફિલ્મો પોતાનું કલ્ચર બતાવીને આગળ આવી શકે છે અને ગ્લોબલી રેકગ્નાઇઝ થાય છે, તો પછી ગુજરાતી ફિલ્મો કેમ નહીં? શરૂઆતના દિવસોમાં ફિલ્મના શોઝ ઓછા હોવાને લીધે તેમજ મારી વ્યસ્તતાને કારણે આ ફિલ્મનો રિવ્યૂ હું આ ચેનલ ઉપર લાવી શક્યો નથી, પરંતુ આ ફિલ્મ એક એવી ફિલ્મ છે કે જેને રિવ્યૂની જરૂર જ નથી. પ્રેક્ષકોનો પ્રેમ અને એમની લાગણી જે રીતે આ ફિલ્મમાં જોવા મળી છે એ ખૂબ જ અભૂતપૂર્વ છે. અત્યારે જ્યારે મેં ખુદ આ ફિલ્મ જોઈ ત્યારે ઘણા દિવસો પછી મને એવું લાગ્યું કે લોકો આખે આખી ફેમિલીને લઈને આ ફિલ્મ જોવા આવી રહ્યા છે. આવી ફિલ્મો ખૂબ જ ઓછી બને છે કે જેમાં બકવાસ કોમેડી નથી, ફક્ત અને ફક્ત કન્ટેન્ટ ઉપર ધ્યાન આપવામાં આવ્યું છે. તો આપણી અને ફિલ્મના મેકર્સની પણ જવાબદારી બને છે કે આ ફિલ્મને વધુમાં વધુ ઓડિયન્સ સુધી પહોંચાડો. તો આ હતું ફિલ્મના નિર્માતાઓ માટે મારું સૂચન. આ સિવાય તમે શું કહેવા માંગો છો એ કમેન્ટ સેક્શનમાં જણાવો. આવા વધુને વધુ વિડીયોઝ નિયમિત રીતે જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલ અર્બન ઉમરીગર્સને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઉપર ક્લિક કરો. નવા વિડીયો સાથે હું વિજય આપને ફરી મળીશ, ત્યાં સુધી રજા આપશો. વિડીયો જોવા બદલ આભાર.